કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારી શીખવા માટે ગાડી લેવાની હોય, સાવ ઓછી ફરેલી કાર, તો આ ગાડી તમે લઈ શકો છો. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે, તો વહેલી તકે ઓનરનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર ટોટલ કારની માહિતી મળી જશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરી દેજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો કે ટેન ગાડી. ગાડી બે હજાર દસ અગિયારના મોડેલની છે અને પ્યોર પેટ્રોલ એટલે કે પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. પેટ્રોલથી, માત્ર પેટ્રોલથી જ ચાલે છે, સીએનજી નથી. અને આ ગાડી જેન્યુન ચોપન હજાર કિલોમીટર ફરેલી છે, એવરેજની ટોટલ જવાબદારી અને નોન એક્સિડન્ટલ છે. કંપની કન્ડિશનમાં આખી ફૂલ સાચવેલી ગાડી, તમે કન્ડિશન જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરી લેજો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કાર લેવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી કોન્ટેક નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. બેટરી નવી નાખવામાં આવી છે, ટાયર પણ નવા જોવા મળશે અને ઇન્ટિરિયર બધું સારા કન્ડિશનમાં છે અને સડો પણ નથી, તમે જોઈ શકો છો. ટાયર, સ્પેર ટાયર પણ જોવા મળશે સારા કન્ડિશનમાં. વિડીયોની અંદર આખી ગાડી ક્લિયર કટ બતાવવામાં આવેલી છે. ટોટલ જવાબદારી, માત્ર ચોપન હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી, દસ અગિયાર model, K ten Alto, pure petrol. કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ડાભાળી ગામે જોવા મળશે. કાર લેવી હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું એક પચીસવાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.